નાસતો વિધીયે ભાવો નાભાવો વિદ્યતે સતઃ। ઉભયોરપि દ્રષ્ટોऽનન્તસ્ત્વનયોસ્તત્ત્વદર્શિભિઃ। સત્યના દ્રષ્ટાઓ એવા નિષ્કર્ષ પર આવ્યા છે કે અસત (ભૌતિક શરીર)નું કોઈ સ્થાયિત્વ નથી અને સત (આત્મા)નું કોઈ પરિવર્તન નથી. આ બન્નેની પ્રકૃતિના અધ્યયન દ્વારા તેમણે આવો નિર્ણય કર્યો છે. પરિવર્તનશીલ શરીરનું કોઈ સ્થાયિત્વ નથી. આધુનિક તબીબી વિજ્ઞાને પણ સ્વીકાર્યું છે કે વિભિન્ન કોષોની ક્રિયા-પ્રતિક્રિયા દ્વારા શરીર પ્રતિક્ષણ બદલાતું રહે છે. એ રીતે શરીરમાં વૃદ્ધિ થાય છે તથા વૃદ્ધાવસ્થા આવે છે, પરંતુ શરીર તથા મનમાં સતત પરિવર્તન ચાલ્યા કરતું હોવા છતાં આત્મા એક સમાન રીતે ચિરસ્થાયી રહે છે. જડ પદાર્થ અને ચેતન આત્મા વચ્ચે રહેલો એ જ તો તફાવત છે. સ્વભાવે શરીર નિત્ય પરિવર્તનશીલ છે અને આત્મા સનાતન છે. નિર્વિશેષવાદી તથા સગુણવાદી બંને પ્રકારના તત્ત્વદર્શીઓ દ્વારા આ નિષ્કર્ષ પ્રસ્થાપિત થયો છે. વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યોતિષી વિષ્ણુર્ભુવનાનિ વિષ્ણુઃ. વિષ્ણુ તથા તેમના ધામ સ્વયં પ્રકાશિત છે. સત તથા અસત શબ્દો આત્મા તથા ભૌતિક પદાર્થનો જ નિર્દેશ કરે છે. બધા તત્ત્વદર્શીઓનું આ જ મંતવ્ય છે. અજ્ઞાનના પ્રભાવથી મોહિત થયેલા જીવોને ભગવાને આપેલા ઉપદેશની આ જ શરૂઆત છે. અજ્ઞાનના નિવારણ અર્થે આધારક તથા આરાધ્ય વચ્ચેના સનાતન સંબંધની પુનઃસ્થાપના કરવાની હોય છે અને પછી અભિન્ન અંશો એવા જીવો તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર વચ્ચે રહેલા તફાવતને સમજવાનો હોય છે. આત્માના સંપૂર્ણ અધ્યયન દ્વારા કોઈપણ વ્યક્તિ પરમેશ્વરની પ્રકૃતિને સમજી શકે છે. આત્મા તથા પરમેશ્વર વચ્ચેનો તફાવત અંશ તથા પૂર્ણ વચ્ચેના તફાવત જેવો છે. વેદાંત સૂત્રમાં તેમજ શ્રીમદ્ ભાગવતમમાં પરમેશ્વરની સમસ્ત ઉદ્ભવોનો ઉદ્ભવ સ્થાન તરીકે સ્વીકારેલા છે. પરા તથા અપરા પ્રકૃતિના ઘટનાક્રમ દ્વારા આ ઉદ્ભવનો અનુભવ થાય છે. જીવનો સંબંધ પરા પ્રકૃતિ સાથે છે, જે અંગે સાતમા અધ્યાયમાં સ્પષ્ટતા થશે. જોકે શક્તિ અને શક્તિમાનમાં કોઈ ભેદ નથી, છતાં શક્તિમાનને સર્વોપરી તરીકે માનવામાં આવે છે અને શક્તિ અથવા પ્રકૃતિને તાબા હેઠળની ગૌણ કહી છે. જેવી રીતે સેવક સ્વામીને અથવા શિષ્ય ગુરુને આધીન રહે છે, તેવી રીતે બધા જીવો પરમેશ્વરને આધીન રહે છે. અજ્ઞાનાવસ્થામાં આવા સ્પષ્ટ જ્ઞાનની સમજ પ્રાપ્ત કરવાની અશક્ય છે. માટે આવા અજ્ઞાનનું નિવારણ કરવા, સર્વ જીવોને સર્વ સમય માટે પ્રબુદ્ધ કરવાના હેતુથી ભગવાન ભગવદ્ ગીતાનો ઉપદેશ આપે છે.
શ્રી રામ, શ્રી રામ.